હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે ઘરકામને ઉપયોગી એવી અમુક ટિપ્સ જોઈશું અને એનો કેવી રીતે ઉપયોગ કરવાનો એ પણ આપણે જોવાના છીએ. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો અને જો તમને વિડીયો ગમે તો એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બધી આઈડિયા અને ટિપ્સ જોઈએ. તો એમાં આઈડિયા નંબર 1, તો તમારી જોડે આવી એક ઘણી બધી આપણી જોડે આવી બધી કોથળીઓ પડી રહેતી હોય છે, તો આનો એકદમ સરળ રીતે ઉપયોગ કરીશું. આપણને એવું થાય આપણે નાખી દેતા હોઈએ છીએ આવી બધી કોથળીઓ, પણ એને નાખવાની નહીં. એને પહેલાં તમે આ રીતે એને કટિંગ કરી લેવાનું, એનો ઉપરનો ભાગ કાઢી લઈશું પહેલાં, અને ચારે બાજુથી એની આ બધી જે કિનારો હોય એ પણ આપણે કાપી લેવાની છે. હવે આને આવી રીતના ફોલ્ડ કરીને એને પણ કાપી લઈશું. ચારે બાજુથી ફોલ્ડ કરી અને આવી કાપી લેવાની છે. તો આવા તમારા ચોરસ ટુકડા થઈ જશે. તો આ રીતેના ચોરસ ટુકડાને આપણે પહેલાં ભેગા કરી દઈશું. પછી જે આપણે જોડે કાચની વાટકીઓ કે કાચની ડીશો હોય છે, તે જે આપણે આમ નોર્મલ મૂકીએ છીએ, હાથમાં પકડીએ છીએ તો ફીસલી જાય છે અને પડી જાય છે, તો એની બહુ બીક રહે છે. તો તમે આ રીતે એને વાટકીની વચ્ચે આ રીતના આ પેપર મૂકી, આ કોથળી મૂકી અને આ રીતના વાટકી તમે ગોઠવશો તો એ પડે પણ નહીં અને કાચ પણ આપણો સરસ સચવાઈ રહેશે. તો તમને આ આઈડિયા કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે આઈડિયા નંબર બીજો જોઈશું. તો અહીંયા આપણે જે નોર્મલી જે પપૈયું લેતા હોય છે એને આપણે આમ ઊભું કટ કરતા હોય છે, તો આપણે આને ઊભું કટ નથી કરવાનું. આને આપણે પહેલાં જો આજુબાજુથી એને સારી રીતે કટ કરી દઈશું અને એની પહેલી છાલ કાઢી નાખશું. તો તમે જોઈ શકો છો મેં એની સરસ છાલ કાપી દીધી છે. હવે એને આવી રીતના આપણે રાઉન્ડ શેપમાં કટ કરીશું. જો તમારે આખું ન ખાવું હોય તો અડધું પણ કાપીને એને ફ્રીજમાં મૂકી શકો છો. પણ આ રીતના તમે ફટાફટ બધા બિયા પણ નીકળી જશે અને સારી રીતે તમે એને સાફ કરીને કટ પણ કરી શકો, તમને કંટાળો પણ નહીં આવે. જ્યારે પેલી ઊભી ઊભી સ્લાઇસ કરતા હોય તો બિયા એકદમ નીચે પડી જશે, બધા મિક્સ થઈ જશે. જો આ રીતે તમે ટ્રાય કરશો ને તો એકદમ સહેલાઈથી એને બિયાનો ભાગ પણ નીકળી જશે અને તમે ફટાફટ એને સારી રીતે કટ પણ કરી શકો છો. તો તમે એક વખત આ આઈડિયા તમે વાપરી જોજો.
હવે આ રીતે વચ્ચેથી એનો બિયાનો ભાગ અને જે વધારે છાલ હોય એ આપણે કાઢી લેવાની છે અને એના પછી એના મીડિયમ સાઇઝના તમે નાના કે મોટા ગમે તે રીતે એને કટ કરી લઈશું. તો જો કેટલી આસાનીથી ફટાફટ આપણું આ પપૈયું સાફ થઈ ગયું. અને આ રીતે એને કટ કરીને તમે ફ્રીજમાં મૂકી રાખો કે જ્યારે ખાવું હોય તો ત્યારે એને ઉપયોગમાં લઈ શકો છો. તો તમને મારી આ પપૈયું કાપવાની ટિપ્સ કેવી લાગી એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણું આ પપૈયું. હવે ટિપ્સ નંબર 3. તો આપણે નોર્મલી આપણા ઘરે આવી રીતના પાટલી વેલણ વાપરતા હોઈએ છીએ લાકડાના, તો એના માટે શું થાય છે કે જલ્દી ખરાબ થઈ જતા હોય છે. તો આપણે જ્યારે લાવીએ અને એને જ્યારે રોટલી કરીને આપણે જ્યારે મૂકી દઈએ તો ઉપર લોટ ચોંટેલો હોય છે, તો જીવાતને બધું ચોંટી જતું હોય છે. તો એના માટેનો ઉપાય છે કે જ્યારે પણ તમે આ પાટલી વેલણ રોટલી માટે ઉપયોગમાં લો તો એને ધોઈને મૂકવાના. તમને એવું થશે કે પાણીથી કદાચ લાકડું બગડી જાય, પણ તમારે કાં તો એને લૂછી લેવાના, થોડું ભીનું કપડું કરીને, કાં તો આ રીતના ધોઈને ફટાફટ લૂછીને મૂકી દેવાના. તો આ રીતે શું થશે કે તમારું પાટલી વેલણ પર કોઈ જીવાત નહીં ચોંટે અને એ હાઇજેનિક રહેશે. અને જ્યારે પણ તમે પાટલી વેલણ લાવો તો ઉપર એની પર થોડું આવું તેલ સ્પ્રે કરી દેજો, જેથી તમારું આ લાકડું પણ ખરાબ નહીં થાય અને પાટલી વેલણ પણ એવી ને એવી જ રહેશે. અને પાટલી વેલણ નહીં, તમે જો કોઈ પણ આવી લાકડાની વસ્તુ હોય એની પર આવી રીતના તમારે પહેલાં તેલ લગાવી દેશો તો એ સરસ એવી ને એવી જ રહેશે અને બગડે પણ નહીં અને ટીકાઉ પણ રહેશે. મસાલેદાર ખીચડી બનાવવા માટે આપણને જોઈશે એક વાટકી ફાળા, 2થી 3 ચમચા તેલ, એક નાની વાટકી ડુંગળી સમારેલી, 2થી 3 ટામેટાં સમારેલા, એક વાટકી બટેકો સમારેલો, ગાજર, આદુ લસણની પેસ્ટ, ધાણા અને એક મેં મરચું સુધારેલું છે. તો ચાલો બનાવીએ ઘઉંની મસાલેદાર ખીચડી. સૌથી પહેલાં આપણે આ થૂલીને ધોઈ કાઢશું. એને આપણે પાણીથી 4થી 5 વખત ધોઈ કાઢવાની છે. મેં ધોઈને તૈયાર કરી દીધી છે. હવે આપણે કુકરમાં તેલ ઉમેરશું. અડધી ચમચી આપણે જીરું ઉમેરશું, અડધી ચમચી રાઈ. રાઈ સતળાઈ જાય એટલે આપણે મેં 2થી 3 લવિંગ અને અડધો તજનો ટુકડો લીધો છે તે આપણે નાખીશું. થોડી હિંગ ઉમેરશું. આપણે ડુંગળી સાતળીશું પહેલાં.
આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. બધું આપણે બરાબર સાંતળી લઈશું. આ ખીચડી એકદમ પૌષ્ટિક અને સ્વાસ્થ્ય માટે બહુ સારી છે. ડાયાબિટીસના દર્દીઓ માટે બી સરસ છે આ. એકવાર જરૂરથી બનાવજો તમે. તમે જોઈ શકો છો, મારી ડુંગળી સતળાઈ ગઈ છે, તેનો થોડો ગુલાબી કલર આવી ગયો છે. હવે આપણે એમાં ઉમેરશું બીજા શાકભાજી, લીલા મરચાં અને ટામેટાં ઉમેરશું. ટામેટાં જલ્દી સતળાઈ જાય એટલે આપણે મીઠું ઉમેરશું. હવે ટામેટાને સાતળી લઈશું. ટામેટાં સતળાઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો કરશું. અડધી ચમચી હળદર નાખશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. બધા જ મસાલા આપણે મીડિયમ આંચ પર સાતળવાના છે, જેથી તે દાઝી ના જાય. ઘઉંની ફાળા ખીચડી પચવામાં બી પૌષ્ટિક છે અને ખાવાના બી બહુ ટેસ્ટી છે. એકવાર તમે બનાવજો. તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ખીચડી વેટ લોસ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે બટેકા ઉમેરશું, વટાણા અને ગાજર. ગાજરથી ટેસ્ટ બધું મિક્સ કરી દઈશું આપણે. એકદમ કલરફુલ ખીચડી થવાની છે આપણી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. હવે છેલ્લે આપણે ગરમ મસાલો ઉમેરશું. હલાવીને આપણે બધું મિક્સ કરી દઈશું, બરાબર. હવે આપણે ફાળા ઉમેરશું. ફાળા ઉમેરીને પછી બધું આપણે એને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, બધું મેં બરાબર મિક્સ કરી દીધું છે. હવે આપણે ફાળા મેં એક વાટકી લીધા હતા, તેનું ડબલ આપણે પાણી ઉમેરશું, એટલે કે 2 વાટકી પાણી ઉમેરશું. તમે ખીચડી વધારે ઢીલી બનાવવા માંગતા હોય તો થોડું વધારે પાણી ઉમેરજો. મેં વધારે ઉમેર્યું છે, મને ઢીલી ખીચડી બહુ ભાવે છે એટલે. હવે બધું હલાવીને મિક્સ કરી દઈશું. છેલ્લે હું અહીંયા 1 ચમચી ઘી ઉમેરીશ. ઘીથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધું મિક્સ કરી દઈશું આપણે. અને છેલ્લે કોથમીરના પાન. હવે આપણે આને કુકરને ઢાંકણ ઢાંકીને 4થી 5 સીટી થવા દઈશું. મેં ઢાંકણ બંધ કરી દીધું છે. હવે આપણે 4થી 5 સીટી થવા દઈશું. આ ખીચડી નાનાથી માંડીને મોટાઓને ખૂબ જ ભાવે છે. તે પચવામાં બહુ સહેલી છે. તમે એકવાર જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો, આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી દઈએ.
તો તૈયાર છે આપણી મસાલેદાર ઘઉંની ખીચડી, જેને તમે છાશ કે દહીં સાથે પણ ખાઈ શકો છો.